દાહોદમાં છ વર્ષની બાળકી પર થયેલ બળાત્કારનો પ્રયાસ અને હત્યાના મામલે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ માર્ચ યોજી. છ વર્ષની બાળકીના કથિત બળાત્કાર અને હત્યાનો કેસ ઉકેલવા માટે દાહોદ પોલીસે અલગ વ્યૂહરચના અપનાવીને ગણતરીના સમયમાં આરોપીની ધરપકડ કરી લીધી. સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બનેલા આ કેસમાં પોલીસ જે શાળામાં બાળકી ભણતી હતી તેના આચાર્યની ધરપકડે બાળકીના હત્યાના આરોપ હેઠળ કરી છે. પોલીસે સમગ્ર મામલામાં ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો ત્રણ એક મુજબ ગુનો નોંધી તપાસ કરી રહી છે. લીમખેડા તાલુકાના એક ગામમાં પહેલા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી ગુરુવાર ઓગણીસ તારીખે ગુમ થઈ ગઈ હતી. છોકરી શાળાએ ગઈ હતી, પરંતુ મોડી સાંજ સુધી પરત ન ફરતા પરિવારજનોએ તેની શોધખોળ આદરી હતી. તેના પરિવાર બાળકીને શોધતા શોધતા શાળામાં પહોંચ્યા ત્યારે તે શાળાના ઓરડાઓ અને કમ્પાઉન્ડની દિવાલ વચ્ચે બેભાન અવસ્થામાં મળી આવી હતી. પરિવારના સભ્યો બાળકીને લીમખેડા સરકારી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પર હાજર તબીબીએ તેને મૃત જાહેર કરી હતી. પોલીસે ફરિયાદ નોંધી મામલાની તપાસ શરૂ કરી હતી. તપાસમાં forensic team, fingerprint expert team અને ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી હતી, પરંતુ કોઈ મહત્વની કડી મળી ન હતી. આખરે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ સહિત દસ ટીમ બનાવીને તેમને કેસની તપાસ સોંપવામાં આવી હતી. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ વીર ભગતસિંહની પ્રતિમા સામે કેન્ડલ માર્ચ યોજી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે સત્તામાં બેઠેલા અધિકારીઓ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. સાથે વીર ભગતસિંહની પ્રતિમા પાસેથી ગાંધીનગર ગૃહ સુધી પદયાત્રા કરવામાં આવી હતી અને સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ કેન્ડલ માર્ચમાં વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના ધારાસભ્ય જશપાલસિંહ પઢિયાર સાથે સ્થાનિક નગરસેવકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા.
દાહોદ જિલ્લામાં માસૂમ વિદ્યાર્થીની કે જે છ વર્ષની ઉંમરની હતી અને એની માતૃશ્રી સાથે સ્કૂલ જવા માટે ઊભેલી હતી, તો એક લંપટ આચાર્ય સ્કૂલના કહે છે હું તમને સ્કૂલમાં લઈ જઈશ, અને એ કારમાં જ એની સામે બળાત્કાર કરે છે વિદ્યાર્થીની ઉપર અને વિદ્યાર્થીનીને ગળું દબાવીને એની હત્યા કરે છે. હત્યા કર્યા બાદ ગાડીમાં જ એ લાશને મૂકી રાખે છે. ત્યારબાદ સ્કૂલનો સમય થયા બાદ સ્કૂલનો સમય પૂરો થયા બાદ એ બાળકીને સ્કૂલમાં એ ફેંકી દે છે. એ લંપટ જે આચાર્ય છે એ ભાજપની વિચારધારાવાળા છે, આરએસએસની વિચારધારાવાળા છે અને આજ દિન સુધી ગુજરાતમાં એક પણ મુખ્યમંત્રીએ કે અન્ય મંત્રીઓએ એ બાબતે કોઈ ટીકા કરેલ નથી અને આ જે આચાર્ય છે એ આચાર્યને ફાંસી થવી જોઈએ, ફર્સ્ટ ટ્રેકમાં કેસ ચાલવો જોઈએ અને એક જ મહિનામાં ચાર્જશીટ થઈ અને કેસમાં કેસ ચાલી અને એ આચાર્યને ફાંસી થાય એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. આજે અમારા કોંગ્રેસમાં શહેર પ્રમુખ શ્રી ઋત્વિજભાઈ, શહેર જિલ્લા પ્રમુખ શ્રી જસપાલસિંહભાઈ અને વિપક્ષી નેતા ચંદ્રકાંત ભટ્ટુ અમારી સાથે હાજર છે અને તમામ નેતાઓએ આજે એક સુર કર્યો છે કે ભાઈ એ વિદ્યાર્થીની જે છે એનો શું વાંક, અને છ વર્ષની વિદ્યાર્થીની અને છપ્પન વર્ષના જે આચાર્ય કે જે લંપટ આચાર્ય છ વર્ષની વિદ્યાર્થીની ઉપર જે બળાત્કાર કરવાની કોશિશ કરી અને એ વિદ્યાર્થીનીને ગળું દબાવીને જે મારી નાખી છે, તો એ જ એ આચાર્યથી આચાર્યને એક જ મહિનામાં ફાંસીની સજા થવી જોઈએ. અને આ જે ગુજરાત સરકાર છે એ ગુજરાત સરકારે આજ દિન સુધી એમનું કોઈ મંતવ્ય આપ્યું નથી. એટલે અમારી માંગ છે કે તાત્કાલિક એ આચાર્યને સજા થવી જોઈએ, એ અમારી તાત્કાલિક માંગણી છે. એવી મુબારક પટેલ, જિલ્લા પંચાયત વિપક્ષ નેતા.
હું તો બે જ વસ્તુ કહું છું. એક, શિક્ષક જે લોકોને જ્ઞાન આપે, સાચી દિશા બતાડે. એ આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક કહેનારો વ્યક્તિ અને છ વર્ષની બાળકી ઉપર જો બળાત્કાર થાય અને પછી તો રાષ્ટ્રીય સ્વયંસેવક કાં ગયો અને ભણતર આપનાર શિક્ષક કાં ગયો? સવાલ એટલો જ છે કે નાની નાની બાબતોમાં આંદોલન કરનારી પાર્ટી શું તમે આ રીતના કૃત્ય કરનાર ઉપર તમે શું પગલાં લેશો એ દેશની રાજ્યની લોકોને બતાડો. અમે આ પગલાં લેશું, અમારો હોય તો પણ નહીં છોડીએ. પારદર્શકની વાત કરતા હોય તો આવા લોકોને છોડવા નહીં જોઈએ, એવી કોંગ્રેસ પાર્ટીની માંગ છે.